નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, તમે હંમેશા સાંભળ્યું હશે કે આપણા ઘરના ઘરડા લોકો એટલે કે દાદા પરદાદા જે કહેતા હતા કે દરેક વાત સાચી હતી, કારણ કે તેઓ શાસ્ત્રોને સારી રીતે જાણતા હતા. આજના સમયમાં આપણે અમુક વસ્તુઓને નજરઅંદાજ કરી દઈએ છીએ, પરંતુ તેનું પરિણામ આપણને ભોગવવું પડે છે. ખાસ આ વિડીયોમાં અમે તમને વીસ એવા ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ કે જે ભૂલો તમારે ક્યારેય પણ કરવાની નથી. આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ વિડીયોમાં અમે તમને શાસ્ત્રો અનુસાર એ માહિતી આપવા જઈ રહ્યા છીએ કે જીવનમાં જો તમે આ વાતોનું ધ્યાન રાખશો તો ક્યારેય પણ તમારા ભાગ્યમાં અથવા તો તમારી કિસ્મતમાં કે પ્રગતિના માર્ગમાં કોઈ પણ પ્રકારની અડચણ નહીં આવે. ખાસ દરેક મિત્રો આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. શરૂઆત કરતાં પહેલાં વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં એકવાર જય માતા જરૂર લખી જો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. નંબર એક, ઘરના મંદિરમાં વધુ મૂર્તિઓ ન રાખો. ગણેશ સિવાય કોઈ અન્ય દેવી દેવતાઓની એક કરતાં વધુ મૂર્તિઓ ન રાખવી જોઈએ. ગણેશ, મહાલક્ષ્મી અને માતા સરસ્વતીની મૂર્તિઓ ઊભી ઊભી સ્થિતિમાં ન હોવી જોઈએ. પૂજા સ્થળ પૂર્વ અથવા ઉત્તર ઈશાન ખૂણા ઉત્તર પૂર્વમાં ન હોવા જોઈએ, કારણ કે ઈશ્વરીય શક્તિ ઈશાન ખૂણાથી પ્રવેશ કરે છે અને નૈઋત્ય ખૂણા નૈઋત્ય કોણ પશ્ચિમ દક્ષિણથી બહાર જતી રહે છે. નંબર બે, દર શનિવારે તમારા ઘરના મંદિરમાં સફાઈ જરૂર કરવી. બને તો ગંગાજળનો છંટકાવ પણ જરૂર કરવો. સમગ્ર ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગંગાજળથી દરેક પ્રકારની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. નંબર ત્રણ, ઘરમાં રહેતી સાવરણીને ક્યારેય ઊંચી જગ્યા ઉપર મૂકવી નહીં અથવા દિવાલ પર ટંગાળવી નહીં. ચાલવાના રસ્તા ઉપર પણ સાવરણી ન મૂકો. સાવરણીને હંમેશા છુપાવીને રાખવી. તમે તેને બેડ નીચે કે સોફા ન મૂકો. સાવરણી હંમેશા છુપાવીને રાખવી. તમે તેને બેડ નીચે કે સોફાની નીચે રાખી શકો છો.
સાવરણી ઉપર પગ રાખીને ચાલવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. નંબર ચાર, જ્યારે પણ તમે ઘરના મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનના ફોટા ક્યારેય પણ જમીન પર ન મૂકવા જોઈએ. તમે તે ફોટાને કોઈ ઊંચા સ્થાન પર ત્રિપાઈ કે બાજોઠ પર રાખી શકો છો. ખાસ કરીને જ્યારે પણ તમે ભગવાનનો દીવો કરો ત્યારે દીવાની યોગ્ય રીતે સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે મિત્રો. નંબર પાંચ, ઘરના મંદિરની આગળ એક પડદો રાખવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. દિવાલ દિવસ દરમિયાન આ પડદો ખુલ્લો રાખી શકાય છે, પરંતુ રાત્રે પૂજા થયા પછી આ પડદો બંધ કરવો જોઈએ. આવું કરવું ઘર માટે અત્યંત શુભ માનવામાં આવે છે મિત્રો. નંબર છ, પૂજા રૂમમાં રોજ એક કપૂર જરૂરથી સળગાવવું જોઈએ. કપૂર સળગાવવાથી સમગ્ર ઘરમાં પોઝિટિવ ઉર્જા જળવાઈ રહે છે. કપૂરની સુગંધથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને દરેક પ્રકારના રોગનો નાશ થાય છે મિત્રો. નંબર સાત, ઘરના મંદિરની અંદર નાનો એક મોટો કોઈ પણ શંખ જરૂર રાખવો જોઈએ. મંદિરમાં શંખ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે મિત્રો. નંબર આઠ, દર શનિવારે ઘરમાં એકવાર તો હનુમાન ચાલીસા જરૂરથી વગાડવી જોઈએ. સાંજના સમયે હનુમાન ચાલીસા વગાડવ વગાડવાથી ઘરના માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે મિત્રો. નંબર નવ, પરિવાર અને ઘરના વાતાવરણને પ્રફુલ્લિત રાખવા માટે સવારમાં થોડો સમય ભજન વગાડવું જોઈએ. ભજન સાંભળવાથી દરેક વ્યક્તિનું મન શાંત રહે છે અને ઘરમાં પોઝિટિવ ઉર્જાનો પ્રવાહ રહે છે મિત્રો. નંબર દસ, ઘરના મંદિર સામે ક્યારેય પણ અપશબ્દો બોલવા ન જોઈએ. જે ઘરમાં મંદિર સામે અપશબ્દો બોલવામાં આવે છે ત્યાંની સુખ શાંતિ થોડા જ સમયમાં દૂર થવા લાગે છે, તેમજ એવા પરિવારો ટૂંક સમયમાં વિખૂટા પડે છે. અગિયાર, કોઈ પણ બંધ બંધ થયેલી અથવા તૂટી ગયેલ ઘડિયાળ ક્યારેય પણ ઘરની દિવાલ પર ન રાખવી જોઈએ. ઘરમાં બંધ અથવા તૂટી ગયેલ ઘડિયાળ અશુભ માનવામાં આવે છે મિત્રો. નંબર બાર, જ્યારે પણ તમે બજારમાંથી નવી સાવરણી ખરીદી લાવો છો ત્યારે તેને ઉપયોગ શનિવારે જ કરવો જોઈએ. શાસ્ત્ર મુજબ આ શનિવારે કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે મિત્રો. નંબર તેર, ઘરના કોઈ પણ ખૂણામાં ક્યારેય કરોળિયાના જાળ ન થવા દો. કરોળિયાના જાળમાં કરોળિયાના જાળા ઘરમાં થવાથી ભાગ્યમાં બાધા આવે છે તેમજ ઘરમાં કંકાસ પણ વધે છે. હંમેશા ખાતરી કરો કે ઘરના કોઈ પણ ખૂણામાં કરોળિયાના જાળા ન હોય.
નંબર ચૌદ, દરવાજાની બહાર દરવાજાની બહાર બહારાખ પાસે ઊભું રહીને કોઈ પણ શુભ કાર્ય કરવું નહીં. તેમજ કોઈ કોઈને કોઈ વસ્તુ આપવી કે લેવી પણ નહીં. હંમેશા ઘરના અંદર અથવા બહાર ઊભું રહેવું જોઈએ. ઊભું રહીને કોઈ પણ શુભ કાર્ય કરવું નહીં. તેમજ કોઈને કોઈ વસ્તુ આપવી કે લેવી પણ નહીં. હંમેશા ઘરના અંદર અથવા બહાર ઊભું રહેવું જોઈએ. બહાર હાથ ઉપર ઊભું રહેવું અશુભ માનવામાં આવે છે મિત્રો. નંબર પંદર, જો તમારા ઘરમાં કોઈ પરિવારનું સદસ્ય બીમાર રહેતું હોય તો ઘરમાં મીઠાના પાણીમાં પોતા કરવા. મીઠાના પાણીથી પોતા કરવાથી ઘરમાં પોઝિટિવ ઉર્જાનો પ્રવાહ થાય છે. તેમજ ઘરમાં ગુગળનો ધુમાડો કરવો જોઈએ. મિત્રો, આ છેલ્લા અને અગત્યનો ઉપાય ખાસ યાદ રાખજો. ઘણા લોકોના મોઢેથી સાંભળેલું છે અને લોકોએ અનુભવ પણ કર્યો છે કે જો ઘરમાં હંમેશા દવાખાના દવાખાનાના ધક્કા થતા હોય તો દર અઠવાડિયે એક દર મહિને દવાખાનાની પ્રભામણથી છુટકારો થતો નથી. આ માટે જ્યારે તમે દર્દી સાથે દવાખાને જાઓ ત્યારે ખરીદી લઈ આવો. આથી આવનારા સમયમાં દવાખાનાના ધક્કા ખાવામાં ઘટાડો થાય છે. ખાતરી કરો કે તે કેન્ટીન દવાખાનાની જ હોય. જરૂર નથી કે તમે આખું બિસ્કિટ ખાઓ, તમે માત્ર એક એક કે બે બિસ્કિટ ચાખી શકો છો. નંબર સોળ, જો તમારા ઘરમાં મંદિર બનાવવા માટે વધુ જગ્યા ન હોય તો રસોડાના ઈશાન ખૂણા એટલે કે ઉત્તર દિશામાં મંદિર બનાવી શકો છો. આ દિશામાં પૂજા કરવાથી દેવી દેવતાઓ જલ્દી પ્રસન્ન થઈ શકે છે. રસોડામાં મંદિર બનાવ્યા પછી સ્નાન કર્યા વિના રસોડામાં પ્રવેશ ન કરવો. તેમજ સાફ સફાઈનું અને પવિત્રતાનું ધ્યાન રાખવું જોઈએ મિત્રો. નંબર સત્તર, ક્યારેય પણ ઘરનું મંદિર તમારા બેડની અંદર ન રાખો અથવા તો દેવી દેવતાઓના ફોટા બેડરૂમમાં ન રાખો. બેડરૂમ દંપતીની અગત્ય અંગત પળો માટે હોય છે. જો ત્યાં ભગવાનના કોઈ ફોટા કે મંદિર હોય તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને તેનું પરિણામ આપણને આવતા સમય આપણને આવતા સમયમાં ભોગવવું પડે છે મિત્રો. નંબર અઢાર, પૂજા કરવાનું મુખ પશ્ચિમ દિશામાં હોય તો અતિ શુભ માનવામાં આવે છે. ટોયલેટ અથવા પૂજા ઘર નજીક ન હોવા જોઈએ. પૂજા સ્થાનની પૂજા પૂજા સ્થળની નીચે કોઈ પણ અગ્નિ સંબંધિત વસ્તુઓ જેમ કે ઇન્વર્ટર અથવા ઇલેક્ટ્રિક મોટર ન રાખવી જોઈએ. આ આ સ્થળોનો ઉપયોગ પૂજન સામગ્રી, ધાર્મિક પુસ્તકો, શુભ વસ્તુઓ રાખવામાં કરવો જોઈએ.
પૂજા સ્થળની સામે થોડીક જગ્યા રાખો જેથી ત્યાં સરળતાથી બેસી શકાય. કોઈ કપડું અથવા ગંદી વસ્તુઓ પૂજા સ્થળમાં ન રાખવી જોઈએ. પૂજા સ્થળનો ઉપયોગ ધ્યાન અથવા યોગ માટે પણ કરી શકાય છે. આ સ્વાસ્થ્યને શાંત રાખો. આ સ્થળને શાંત રાખો. ધીમા પ્રકાશવાળો બલ્બ લગાવો. અંધારું અથવા ભેજ ન ન હોય તેનું ધ્યાન રાખો. નંબર ઓગણીસ. જ્યારે પણ મન અશાંત હોય, અહીં આવીને તમે નવી ઊર્જા પ્રાપ્ત કરી શકો છો. જો પૂજા સ્થળ માટે પૂરતો જગ્યા ન હોય તો કોઈ પણ દિવાલના સહારે અઢી ત્રણ ફૂટની ઊંચાઈ પર સાદો પથ્થર મૂકીને ત્યાં પૂજા સ્થળ સ્થળ બનાવી લો. શક્ય હોય તો પડદાથી ઢાંકી દો. ઘરમાં પૂજા સ્થળ હોવાથી પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે. ઘરની પવિત્રતા પણ બની શકે બની રહે છે. તેમજ અગરબત્તી અને ધૂપ દીપા અગરબત્તી અને ધૂપ દીપના ધુમાડાથી ઘર પવિત્ર બની જાય છે. મિત્રો, આશા કરું છું કે આપને મારો આ વીડિયો ગમ્યો હશે. મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.